જામનગર મહાનગરપાલિકાના ટેક્સ વિભાગની ટેક્સ વસૂલાત માટે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. દરેડના જીઆઈડીસી ઉદ્યોગ વિસ્તારમાં મહાનગરપાલિકાની કાર્યવાહી કરવામાં આવી. ઉદ્યોગકારો પાસેથી કરોડોના વેરાની વસૂલાત માટેની કાર્યવાહી કરવામાં આવી છે. રિકવરી ડ્રાઈવમાં ટેક્સ ન ભરે તો સીલિંગની કાર્યવાહી કરવામાં આવશે, જેમાં ચારસો જેટલા મિલકતદારો પાસેથી ચાલીસ કરોડના વેરાની વસૂલાત બાકી છે. વસૂલાત માટે પોલીસ બંદોબસ્ત સાથે કડક કાર્યવાહી થશે. બે હજાર અઢારથી બાકી રહેતા વેરા માટેની કડક કાર્યવાહી કરવામાં આવશે. હાઈકોર્ટમાં કેસ ચાલતો હતો, તે પૂર્ણ થતાં મહાનગરપાલિકા વસૂલાતની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
આ જામનગર મહાનગરપાલિકા અને G I D C Plot and Shed Holder Association વચ્ચે ધોરણસર એક એમઓયુ થયેલ છે, જે એમઓયુ અનુસાર આ વસાહતમાંથી જે કંઈ પણ મિલકત વેરો વસૂલવામાં આવશે એના પંચોતેર ટકા આ વસાહતના વિકાસ કામો માટે વાપરવાનું નક્કી કરવામાં આવેલ છે. આ એમઓયુ થયા બાદ આ મોટાભાગના પ્લોટ અને શેડ હોલ્ડર દ્વારા પોતાનો મિલકત વેરો મહાનગરપાલિકામાં ભરપાઈ કરવામાં આવેલ છે, પરંતુ આ ચારસો જેટલા પ્લોટ અને શેડ હોલ્ડર ધારકો દ્વારા મહાનગરપાલિકા વિરુદ્ધ સ્પેશિયલ લીવ પિટિશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવેલ અને આ કેસ ગુજરાત હાઈકોર્ટમાં ચાલી જતા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આવેલ છે. આ ચારસો જેટલા આસામીઓ કેસ હારી ગયા બાદ પણ મહાનગરપાલિકાનો ટેક્સ ભરપાઈ ન કરતા હોવાથી મહાનગરપાલિકા દ્વારા ધોરણસર બિલ, વોરંટ, અનુસૂચિની બજવણી કર્યા બાદ આજ સવારથી જપ્તીની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. આ જપ્તી પ્રક્રિયા દરમિયાન ત્રણ આસામીઓ દ્વારા સ્થળ ઉપર મિલકત વેરાની ચૂકવણી કરવામાં આવેલ છે. કુલ ચારસો જેટલા આવા આસામીઓ છે, જેનો સત્તર કરોડ અને ઓવરઓલ જીઆઈડીસીનો ચાલીસ કરોડ જેટલો ટેક્સ બાકી રહેવા પામે છે.